નમસ્તે મિત્રો, ફરી એક વખત તમારું tech mahiti ચેનલની અંદર હાર્દિક સ્વાગત છે. તો રેશન કાર્ડના નિયમની અંદર ઘણો મોટો ફેરફાર કરી દેવામાં આવ્યો છે, એટલે કે 1 ફેબ્રુઆરીથી ઘણા મોટા ફેરફાર થઈ રહ્યા છે. રેશન કાર્ડની અંદર શું શું બદલાવો આવ્યા તે વિશેની આપણે માહિતી આપણે આ વિડીયોની અંદર જોવાના છે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. સૌપ્રથમ તો તમે tech mahiti ચેનલની અંદર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી મારા આવનારા તમામ વિડીયોની તમને અપડેટ અથવા નોટિફિકેશન મળતી રહે. તો ચાલો ફટાફટ માહિતી આપણે જાણી લઈએ. નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ અંતર્ગત સમાજના ગરીબ વર્ગના લોકોને એનએફએસ કાર્ડમાં તુવેર દાળનો જથ્થો આપવામાં આવતો હોય છે અને રેશન કાર્ડની સંખ્યા અને જરૂરિયાત કરતાં જે 50% ઓછો જથ્થો સરકારે આ વખતે ફાળવતા દુકાનદારોમાં ભારે બેકારો બોલી રહ્યો છે. તો સસ્તા અને અનાજના વેપારીઓને જણાવ્યા મુજબ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા એનએફએસ દ્વારા રેશન કાર્ડ ધારકોને પોતાના કલ્યાણકારી યોજના દ્વારા વખતો વખત ખાંડ, નમક, તેલ અને ચણા જેવી જણસીઓનું વ્યાજબી ભાવે વિતરણ કરવામાં આવે છે. ત્યારે ફેબ્રુઆરી 2025માં માસ માટે 50% એનએફએસ ફાળવવામાં આવ્યું છે. તો ફેબ્રુઆરીના જો શરૂઆતમાં મહિનાની અંદર 50% તમારે તુવેર દાળ ફાળવણી કરવામાં આવશે અને 50% લોકોને ફાળવણી કરવામાં નહીં આવે. તો સરકારે આ એક મહત્ત્વનો 1 ફેબ્રુઆરી નિયમ લાગુ કરવામાં આવ્યો છે. ત્યારબાદની આપણે આગળની પ્રોસેસ જાણી લઈએ. તો રેશન કાર્ડ ધારકોએ તુવેર દાળની ફાળવણી કરવામાં આવી છે અને 50% તુવેર દાળની ફાળવણી એટલે કે ગુજરાત રાજ્યના અડધો અડધ રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળ રેશન કાર્ડ ધારકોને તુવેર દાળથી વંચિત કરી દેવામાં આવ્યા છે. અડધા ગ્રાહકોને તુવેર દાળ મળશે અને અડધા ગ્રાહકોને તુવેર દાળ આપવામાં નહીં આવે. એક પ્રકારે વિષમની પરિસ્થિતિઓનું નિર્માણ થશે અને તુવેર દાળ મેળવનાર જે કાર્ડ ધારકો અથવા તો હોલ્ડરો છે તેમને તુવેર દાળ નહીં મળવાના કાર્ડ અને હોલ્ડર વચ્ચે એક પ્રકારનો અસમંજસની સ્થિતિ સર્જાય છે. બિલકુલ ન્યાયસંગત ન કહી શકાય એવી આ પ્રકારની ફાળવણી રાજ્ય સરકાર વારંવાર કરે છે. આનો ઉદ્દેશ શું હોય છે, આની પાછળ શું તર્ક હોય શકે છે આની સ્પષ્ટતા સરકારે કરવી જોઈએ. એક સરખી કેટેગરી ધરાવતા કાર્ડ ધારકો વચ્ચે એક પ્રકારે ભેદભાવ જેવી પરિસ્થિતિઓનું નિર્માણ થતાં રેશન કાર્ડ વિક્રેતાઓ પણ શંકાના ઘેરાવામાં આવે છે. પરિણામે રેશન વિક્રેતાઓ અને રેશન કાર્ડ દ્વારા તેમને અનાજ આપવામાં આવતું નથી. રેશન કાર્ડ ધારકોને તુવેર દાળની ફાળવણી કરવામાં આવી રહી છે, તો પરંતુ 50% લોકોને તો આ ફાળવણી કરવામાં આવે છે અને 50% લોકોને ફાળવણી કરવામાં નથી આવતી. પરંતુ અન્ન અને રાષ્ટ્રીય સુરક્ષા સલામતી કાયદા હેઠળ સરકારે ઘણી બધી તર્ક અને વિચારણા કરી રહી છે. તે વિશેના નવી નવી અપડેટ આવશે તો તે વિશેની માહિતી હું ફટાફટ તમને આપતો રહીશ. તો વિડીયોને અંત સુધી જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને તમે આવા જ નવા નવા વીડિયો જોવા માંગતા હો તો tech mahiti ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચાલો આપણે નેક્સ્ટ વીડિયો મળીએ, તબ તક દોસ્તો બાય બાય.